હેલો એવરીવન, કેમ છો? અમારી યુટ્યુબ ચેનલ Akshay Patra Cook Bookમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું sabudana kheer એકદમ સરળ અને સાદી રીતથી. જો તમે પહેલી વખત બનાવતા હશો તો પણ પરફેક્ટ બનશે. તો રેસીપી ચાલુ કરતાં પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ ચોક્કસ કરી દેજો રેસીપી કેવી લાગી. ટેસ્ટ તો આપણો જોરદાર છે, એકદમ મસ્ત. જો આ ખીર બનાવી લેશો ને તો તમારું પેટ પણ ભરાઈ જશે અને ઉપવાસમાં ભૂખ પણ નહીં લાગે. તો ચાલો રેસીપી ચાલુ કરીએ. એની પહેલાં હજી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દો, સાથે લાઈક ને શેર કરજો. તો ચાલો આપણે રેસીપી ચાલુ કરશું. એકદમ નવી રેસીપી છે, જોજો ચોક્કસ પૂરી છેલ્લે સુધી. તો સૌથી પહેલાં આપણે સાબુદાણા લઈ લીધા છે. જો આ રીતે જે મોટા સાબુદાણા આવે એ લઈ લીધા છે. તમને મનપસંદ ડ્રાયફ્રૂટ લઈ લેવાનું છે. તો સૌથી પહેલાં આપણે ડ્રાયફ્રૂટ શેકી લઈશું. અડધી ચમચી જેટલું ઘી એડ કરી અને આપણે ડ્રાયફ્રૂટને એકદમ ધીમા તાપે શેકી લેવાનું છે ઘીમાં. જો તમે હમણાં શેકા વગર નાખો એના કરતાં શેકેલા ડ્રાયફ્રૂટનો ટેસ્ટ એકદમ સરસ આવે. એકદમ સરસ શેકાઈ ગયા છે તો આપણે ગેસ બંધ કરી દઈશું. અડધી ચમચી જેટલું ઘી એડ કર્યું છે આપણે. સાબુદાણાને એમાં શેકી લેવાના છે. જો એકદમ ધીમી ફ્લેમ રાખી અને સાબુદાણા શેકી લેવાના. જો આ રીતે ઘીમાં શેકવાથી શું થશે, તમારી ખીર જરા પણ ચીકણી નહીં થાય અને એકદમ મસ્ત બનશે અને દૂધ તમારું ફાટશે પણ નહીં. એકદમ સરસ સાબુદાણા શેકાઈ ગયા છે. તો હવે આપણે પાણી એડ કરવાનું છે. જો પાણીમાં જ આપણે પહેલાં બફાઈ જવા દેવા પડશે અને પાંચ મિનિટ માટે આપણે બફાવા દઈશું.
આપણા સાબુદાણા એકદમ સરસ પાકવા માંડ્યા છે. થોડીક વાર માટે હજી આપણે એને ઉકળવા દઈશું, પછી આપણે દૂધ એડ કરશું. આપણે કેસર પલાળ્યું છે. કેસરની સુગંધ એકદમ મસ્ત આવે ખીરમાં. મને તો બહુ જ ભાવે ને તમને પસંદ હોય તો તમે પણ એડ કરજો. અને હજી સુધી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો કેવી લાગી રેસીપી. અને આ શિવરાત્રિએ સાબુદાણાની ખીર ચોક્કસ બનાવજો. એકદમ સરસ સાબુદાણા આપણા બફાઈ ગયા છે. તો હવે આપણે દૂધ એડ કરશું. દૂધ એડ કરી દીધું છે આપણે. ખાંડ એડ કરશું બે ચમચી જેવી. જે પ્રમાણે તમે બનાવી હોય એ પ્રમાણે ખાંડ એડ કરી દેવાની. બહુ નથી હલાવવાનું, ધીમે ધીમે હલાવશું, કારણ કે નહીંતર શું થશે, આપણી ખીર ચીકણી થઈ જશે. એલચીનો પાવડર અને આ પલાળેલું કેસર છે એ એડ કરી દઈશું આપણે. બેસે નહીં એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. જો એકદમ મલાઈદાર મસ્ત ખીર બની છે આપણી, તમને જોઈને પણ ખાવાનું મન થઈ જશે. તો મિત્રો, હજી સુધી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો કેસરનો કલર પણ આવી ગયો છે અને સુગંધ પણ જોરદાર આવે છે. અને ખાઈને પેટ પણ ભરાઈ જશે આપણું. જો એકદમ સરસ બધાય દાણા એકદમ સરસ ચડી ગયા છે, સાબુદાણા કાચા પણ નથી અને જોરદાર બની છે. જો પહેલી વખત બનાવતા હોય ને તો પણ આ રીતે ઘીમાં શેકીને બનાવજો, એકદમ મસ્ત બનશે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમા ગરમ ભાવે તો એ જ વધારે મીઠી લાગશે. ચાલો આપણે સર્વ કરશું અને ખાવી હોય તો આવી જાઓ. શેકેલા ડ્રાયફ્રૂટ છે એ આપણે એડ કરી દઈશું. તમને જે પ્રમાણે પસંદ હોય એ બધા ડ્રાયફ્રૂટ નાખી દેવાના.
તો તૈયાર છે આપણી સાબુદાણાની ખીર ફરાળ માટે એકદમ જો રેડી. કેવી લાગી તમને રેસીપી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો, સાથે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હજી સુધી નવા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ ચોક્કસ કરી દેજો અને સગાવાલાને શેર કરજો, એ પણ બનાવે. સાબુદાણાની ખીર એકદમ જોરદાર બની છે, રબડી જેવી. તો ચાલો બીજી રેસીપીમાં મળશું, ત્યાં સુધી take care, bye bye, thank you for watching.